ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષામાં પાસ કરાવી દેવાની લાલચ આપી 60.30 લાખની છેતરપિંડી. સૌરાષ્ટ્રના જુદા જુદા 15 વ્યક્તિ પાસેથી લાખો રૂપિયા એકત્ર કરી લીધા. મુખ્ય સૂત્રધારે પોતે વિસાવદર તાલુકા પંચાયતમાં ઓફિસર હોવાની અને તેના મામા ગાંધીનગરમાં કમિશનર હોવાની ઓળખ આપી નાણાં ખંખેર્યા. બગસરા હાઈસ્કૂલની પૂર્વ પ્રવાસી શિક્ષિકા મારફત નાણાં એકત્ર કરાવી કૌભાંડ કર્યા બાદ નાણાં પરત આપવામાં હાથ ઊંચા કરી દેતા ફરિયાદ થઈ. પૂર્વ શિક્ષિકાને ઠંડા પીણા એજન્સી ભાગમાં લેવા રૂપિયા 30 લાખ ખંખેરી લીધા. સમગ્ર મામલામાં પૂર્વ શિક્ષિકાએ ફરિયાદી બની ત્રણ સામે ફરિયાદ નોંધાવી. ગૌણ સેવા પસંદગી મંડળની તમામ જગ્યાઓની પરીક્ષાઓ પાસ કરાવી દેવાના નામે તેમજ ઠંડા પીણાની એજન્સીના નામે બગસરાના ત્રણ શખ્સોએ મોટા આંબા આંબલી બતાવી અનેક લોકો પાસેથી નાણાં હસ્તગત કરી રૂપિયા 90.30 લાખની રકમ એકત્ર કરી છેતરપિંડી, વિશ્વાસઘાત કરતા બગસરાની મેઘાણી હાઈસ્કૂલની પ્રવાસી શિક્ષિકા તરીકે ફરજ બજાવી ચૂકેલી પૂર્વ શિક્ષિકાએ બગસરામાં જ રહેતા અશોકભાઈ સામતભાઈ બાબરિયા, ભાવનાબેન હસમુખભાઈ ભટ્ટ, મનોજભાઈ વિનોદરાય કારેલિયા ત્રણેય વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. પૂર્વ શિક્ષિકા સાધનાબેન ભગવાનભાઈ દોંગાએ કરેલી ફરિયાદમાં જણાવ્યું છે કે તે અગાઉ બગસરાની મેઘાણી હાઈસ્કૂલમાં પ્રવાસી શિક્ષક તરીકે ફરજ બજાવતી હતી, ત્યારે સેવા સેતુ કાર્યક્રમમાં બગસરાના નદીપરા વિસ્તારમાં રહેતા અશોકભાઈ સામતભાઈ બાબરિયા સાથે 2017ની સાલમાં મુલાકાત થઈ હતી. ત્યારે તેણે કહ્યું હતું કે હામાપુર ગામે કૌશલ્યવર્ધન કેન્દ્રમાં 11 માસના કોન્ટ્રાક્ટ બેઝમાં છોકરા છોકરીઓની જરૂર છે. એ પછી અશોકભાઈનો વારંવાર ફોન આવતો હતો કે હું વિસાવદર તાલુકા પંચાયતમાં ઓફિસર છું, મારા પત્ની બહાઉદ્દીન કોલેજ જૂનાગઢમાં પ્રોફેસર છે, મારા મામા ગાંધીનગરમાં કમિશનર છે, જેથી હું ગૌણ સેવા પસંદગી મંડળની તમામ જગ્યાઓની પરીક્ષાઓ પાસ કરાવું છું. કોઈને પરીક્ષા પાસ કરાવવાની હોય તો મારો કોન્ટેક્ટ કરાવજો. આ પછી ફરિયાદી સાધનાબેન દોંગાએ જેતપુરના બ્રિજેશભાઈનો અશોકભાઈ બાબરિયા સાથે કોન્ટેક્ટ કરાવ્યો હતો. બ્રિજેશભાઈએ સાધનાબેનને રૂપિયા 2 લાખ આપતા આ પૈસા અશોકભાઈ બાબરિયાને આપ્યા હતા. એ પછી વડિયા તાલુકાના જંગર ગામે રહેતા મેહુલભાઈનો બગસરાના ભાવનાબેન ભટ્ટ દ્વારા મનોજભાઈ વિનોદભાઈ કારેલિયાનો કોન્ટેક્ટ કરાવ્યો હતો. આ મેહુલભાઈએ સાધનાબેન મારફત 4 લાખ મનોજભાઈને આપેલા હતા. એ પછી સિદ્ધાર્થભાઈને ભાવનાબેન ભટ્ટ મારફત મનોજભાઈ કારેલિયાનો કોન્ટેક્ટ કરાવેલો હતો. સિદ્ધાર્થભાઈએ સાધનાબેનને રૂપિયા 6 લાખ આપ્યા હતા, જે નાણાં સાધનાબેને મનોજભાઈને આપ્યા હતા. એ પછી ઉર્વિશાબેન રાજકોટવાળાએ અશોકભાઈને 3.5 લાખ રોકડા આપ્યા હતા. બાદ ઉર્વિશાબેને તેમના પતિના મિત્ર યોગેશભાઈએ રૂપિયા 2 લાખ અશોકભાઈને રોકડા આપેલ હતા. પારુલબેન રહેવાસી બાબરાવાળાને સાધનાબેને મનોજભાઈનો કોન્ટેક્ટ કરાવતા રૂપિયા 3 લાખ પારુલબેને આ ભાવનાબેનના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલ હતા. બાદ પારુલબેન દ્વારા તેમના મિત્ર જગદીશભાઈ રહેવાસી ગોંડલવાળા રૂપિયા 4 લાખ મનોજભાઈને તેના ઘરે જઈને રોકડા આપેલ હતા. બાદમાં પરેશભાઈ રહેવાસી રાજુલાવાળાને પારુલબેને મારો કોન્ટેક્ટ કરાવતા મેં આ પરેશભાઈને મનોજભાઈનો કોન્ટેક્ટ કરાવેલો હતો, જેથી આ પરેશભાઈએ રૂપિયા 4 લાખ રોકડા મનોજભાઈને આપેલા હતા. બાદમાં મારા કોન્ટેક્ટમાં રહેલ જતીનભાઈ રહેવાસી અમરેલીવાળાનો કોન્ટેક્ટ મેં અશોકભાઈ સાથે કરાવતા જતીનભાઈએ રૂપિયા 2,50,000 અશોકભાઈને આપેલ હતા. આ જતીનભાઈએ મનીષભાઈ તથા કાર્તિકભાઈ રહેવાસી બંને સુરેન્દ્રનગરવાળાનો કોન્ટેક્ટ અશોકભાઈ સાથે કરાવતા મનીષભાઈએ રૂપિયા 3 લાખ તથા કાર્તિકભાઈએ રૂપિયા 3 લાખ રોકડા અશોકભાઈને આપેલ હતા. બાદ તન્વીબેન રહેવાસી બગસરાનો કોન્ટેક્ટ મેં અશોકભાઈ સાથે કરાવતા તન્વીબેને રૂપિયા 3 લાખ અશોકભાઈને આપેલ હતા. બાદમાં કૌશલભાઈ રહેવાસી બગસરા તથા રોહિતભાઈ રહેવાસી પિંડાખાઈવાળા અશોકભાઈના કોન્ટેક્ટમાં હોય, જેથી આ કૌશલભાઈ રૂપિયા 10 લાખ તથા રોહિતભાઈએ રૂપિયા 5,30,000 અશોકભાઈને અડધા રોકડમાં તથા અડધા અકાઉન્ટમાં આપેલ છે. બાદ મારા કોન્ટેક્ટમાં રહેલ મહિપતભાઈ રહેવાસી કેશોદવાળાનો કોન્ટેક્ટમાં અશોકભાઈ સાથે કરાવતા આ મહિપતભાઈએ રૂપિયા 2 લાખ અશોકભાઈના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલ હતા. બાદ કિરણબેન રહેવાસી વાપી મનોજભાઈના કોન્ટેક્ટમાં હોય, આ કિરણબેને રૂપિયા 3 લાખ મનોજભાઈને આપેલ છે. ફરિયાદી સાધનાના મમ્મીને કેન્સરની બીમારી થયેલ હોય અને તે ભાવનાબેન ભટ્ટને અગાઉથી ઓળખતી હોય, જેથી સાધનાના ઘરે આવેલા અને જણાવેલ કે તમારા મમ્મીને કેન્સર થયેલ હોય, તેથી આપણે બંને બ્રાન્ડેડ ઠંડા પીણા તથા અન્ય કંપનીની સોડાની 5 જિલ્લાની એજન્સી લેવા માટે ભાગમાં શરૂ કરીએ અને આ એજન્સી લેવા માટે ટેન્ડર ભરવું પડશે અને પૈસાનું રોકાણ કરવું પડશે અને આ એજન્સીનું સંચાલન હું તથા મનોજભાઈ કરીશું. બાદ થોડા સમય બાદ ભાવનાબેન અને મનોજભાઈ મારા ઘરે આવેલા અને સોડાની એજન્સી બાબતે ચર્ચા કરેલી, જેમાં 50% મારો ભાગ અને 50% આ કામના મનોજભાઈ અને ભાવનાબેનનો ભાગ એમ નક્કી થયેલું અને તમામ પૈસાનું રોકાણ મેં કરેલું હતું. જેમાં મેં વિવિધ મંડળીઓમાંથી લોન તથા મારા મમ્મી તથા મારા ભાભીના ઘરેણાં ઉપર લોન લઈ મારા સગા સંબંધીઓ પાસેથી હાથ ઉછીના કરી રૂપિયા 30 લાખ રોકડમાં અલગ અલગ રીતે ભાવનાબેન તથા મનોજભાઈને આપેલ હતા અને આ પૈસાના વ્યવહાર બાબતે અશોકભાઈ બાબરિયા પણ જાણતા હતા અને પૈસાની ઉઘરાણી કરતા મેં આપેલ પૈસા મને પરત આપતા ન હોય તો અલગ અલગ રીતે ગુનાહિત વિશ્વાસઘાત તથા ઠગાઈ કરી કુલ રૂપિયા 90,30,000ની છેતરપિંડી કરેલ છે. તેમજ અશોકભાઈ તથા મનોજભાઈને ઉપરોક્ત પૈસા બાબતે ફોન કરતા જેઓ મને તથા મારા પરિવારના સભ્યોને ફોનમાં ગાળો તથા મારી નાખવાની ધમકીઓ આપતા ત્રણેય વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલ છે. TV 18 news.